કયો સાપ છે વાડેરા?
હરફનું કણું છે.
કોણો કે ખરેખર કે ને
હરફનું કણું કીએ અમારે તો આનું નામ તો હોય ને.
હરફનું કણું
હા, એમ કે હરફનું કણું છે.
એવો અળસિયું નહીં ને?
ના, અળસિયું બીજું આવે. આ હરફનું કણું કીએ અમારે.
બરાબર.
કઈડે
ના ના, દાંત આવે આના, એકદમ નાના આવે, એકદમ નાના.
અમારે અડવા ના દે ને, એમ કે અડાઈ નહીં, એમ કે ઝેરી આવે એમ કે.
કેમ એવું?
હા.
પછી બીજું કંઈ ખબર છે આના વિશે?
ના, આટલી જ છે માહિતી મારી.
આ ખાતું શું હોય આટલું નાનું છે તો?
ખાવાનું તો ખબર નથી આ હું ખાતું હશે.
આશરે તો કે કંઈ બી શું ખાતું હોય આટલું નાનું છે તો?
ખાવામાં તો ખબર નહીં હું ખાતું હશે. ખાતું તો હે ને કંઈક, એમને તો જીવે નહીં.
કીડીઓના ઈંડા ખાય, પછી ઉધઈ ખાય, પછી નાના અળસિયા ખાય.
હે, નાના અળસિયા ખાઈ જાય?
હમ નાના અળસિયા ખાઈ જાય.
આવડું જ રે, મોટું થતું હોય.
મોટું થાય આનાથી બી. બાકી આ સૌથી નાનામાં નાનો આયરો આજ કોમન વોર્મ્સ અને આંધળો સાપ બી કે.
હમ, એવું હે.
હમ Blind Snake. તો આજે આપણે વાત કરવાના છે આ દુનિયાના સૌથી નાનામાં નાના સાપ વિશે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ અળસિયું નથી પરંતુ આ એક સાપની પ્રજાતિ જ છે. આ સાપને કૃમિ સાપ અને બ્લાઇન્ડ Blind Snake આ નામે ઓળખવામાં આવે છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ સાપની પ્રજાતિમાં સૌથી નાનામાં નાનો સાપ છે. જુઓ, આ સાપ એ બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જુઓ, આ સાપની લંબાઈ અને મોટાઈ તમે લોકો જોઈ શકો છો, નાના અળસિયા જેવી દેખાતી હોય છે. જુઓ, આ સાપને આપણે ધ્યાનથી જોઈએ તો આ સાપે, જો આ સાપની આંખોને તમે લોકો જોઈ શકો છો. આ છે આ સાપનું મોઢું. આ સાપ એ મોટા ભાગે પોચી જમીનોમાં રહેવાનું પસંદ કરે છે અને જ્યાં આ પાંદડાઓનો ઢગલો અને ઉધઈનો રાફડો હોય છે ત્યાં આ સાપ એ મોટે ભાગે રહેવાનું પસંદ કરે છે. જુઓ, મોટે ભાગે આ સાપ એ આપણા ભારત દેશમાં જ્યાં જ્યાં સાપો રહેતા હોય છે ત્યાં આ સાપ આપણને જોવા મળતો હોય છે. આ સાપ એ ચોમાસામાં આપણને મોટે ભાગે એક્ટિવ જોવા મળતા હોય છે, એટલે કે ચોમાસામાં વધારે કરીને આ સાપ નીકળતા હોય છે. ખોરાકમાં આ કીડીઓના ઈંડા, ઉધઈના ઈંડા તેમજ નાના નાના અળસિયાઓને આ સાપ એ ભોજન તરીકે ઉપયોગમાં લેતો હોય છે. જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, આ છે દુનિયાનો સૌથી નાનામાં નાનો સાપ.
આ સાપે છથી લઈને આઠ દસ સુધી ઈંડા આપતો હોય છે, જે એકદમ નાના ચોખાના દાણા હોય છે તેવા હોય છે. ઘણા લોકો આ સાપને અળસિયું સમજી બેસતા હોય છે, પરંતુ આ અળસિયું નથી, પરંતુ આ એક સાપ છે. જો આપણે નજીકથી આ સાપને જોવાની ટ્રાય કરીએ. રજનીશ, હવે આપ જીભ જીભ કાઢે તે દેખાય હવે. જો આ સાપ કઈ રીતે જીભ કાઢી રહ્યો છે તે તમે આપણે નજીકથી જોઈએ છીએ તો ખબર પડે છે. જો આ સાપ એ ખૂબ જ ચપળ હોય છે. આમ તો આ સાપ ધીમો ભાગતો હોય છે, પરંતુ જ્યારે આપણે આ સાપને છંછેડીએ ત્યારે આ સાપ એ ખૂબ જ ઝડપથી ભાગવાની ટ્રાય કરતો હોય છે. જો ચલો તો આ સાપને અત્યારે આપણે અહીં જ રિલીઝ કરી દઈએ. અહીં નજીકમાં જ આ પોચી જમીન છે, એ આના માટે બેસ્ટ જગ્યા છે. ચાલો તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા સાપો રિલેટેડ નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચાલો તો ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.